ફીજીના નાયબ વડાપ્રધાન અને નાણામંત્રી શ્રી બિમન પ્રસાદની વિશેષ ઉપસ્થિતિમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પ્રવાસી ગુજરાતી પર્વની બીજી આવૃત્તિનો પ્રારંભ કરાવ્યો છે. આ કાર્યક્રમમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જણાવ્યું કે આજે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અને ગૃહમંત્રી અમિત શાહના નેતૃત્વમાં ભારત દેશ સ્વરાજમાંથી સુરાજ્ય તરફ આગળ વધી રહ્યો છે. અનેકવિધ વિકાસ પ્રકલ્પો અને લોક કલ્યાણની યોજનાઓના સુચારુ અમલીકરણ થકી આજે દેશ દરેક ક્ષેત્રે સર્વાંગી વિકાસ તરફ આગળ વધી રહ્યો છે. મુખ્યમંત્રીએ પ્રવાસી ગુજરાતીઓને સંબોધન કરતા જણાવ્યું કે આજે વિદેશોમાંથી ભારત પધારતા ભારતીયો દેશના વિકાસને જોઈને ગૌરવની લાગણી અનુભવે છે. આજે પ્રવાસી ગુજરાતી પર્વમાં અહીંયા પધારેલા પ્રવાસી ગુજરાતીઓએ જન્મભૂમિ અને માતૃભૂમિ પ્રત્યેનો પોતાનો પ્રેમ પ્રસ્થાપિત કર્યો છે.
અને એ એક મહેનતનું પરિણામ છે. આપણે ઘણી વખતે તમે બધા તો કદાચ ફોરેન જઈને ત્યાં આગળ બેઠા બેઠા બી કોક વાર એવું કહી દીધું છે કે આ ઇન્ડિયામાં સુધારો લાવવો એ અશક્ય છે એમ, એવું બધાને લાગતું. તો અહીંયા આગળ અમે બોલતા કોઈક દાડો કે આમાં સુધારો ક્યાં આવશે, પણ એક વ્યક્તિ કેટલો મોટો સુધાર લાવી શકે એ આપણને બધાને ગૌરવની વાત છે આપણા બધા માટે, અને એ ગુજરાત છે.
हमारी जो गुजरात समाज है वो न केवल व्यापार में बल्कि धार्मिक, सामाजिक और राजनीतिक क्षेत्रों में उनकी बहुत बड़ी योगदान है।